સ્વાગત. આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. અપડેટ પર નજર કરીએ તો રાજકોટમાં નવા પોલીસ કમિશનર બ્રિજેશકુમાર ઝાએ ઘટના સ્થળની મુલાકાત લીધી છે અને ત્યાં જે ઘટના બની તે અંગેનું તેમણે નિરીક્ષણ કર્યું હતું. નવા પોલીસ કમિશનર પદે બ્રિજેશકુમાર ઝાએ ચાર્જ સંભાળ્યો અને ચાર્જ સંભાળતાની સાથે જ બ્રિજેશકુમાર ઝા એક્શન મોડમાં જોવા મળ્યા. ગેમ ઝોન અંદર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. કાટમાળ હટાવવાની કામગીરી વચ્ચે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. નવા પોલીસ કમિશનર છે બ્રિજેશકુમાર ઝા સહિત પોલીસનો જે કાફલો છે તે પણ તેમની સાથે જોડાયો હતો. નવા પોલીસ કમિશનર બ્રિજેશકુમાર ઝા જેમણે ચાર્જ સંભાળ્યો તે સાથે તેઓ એક્શન મોડમાં જોવા મળ્યા છે. એક તરફ તપાસનો પણ ધમધમાટ જોવા મળી રહ્યો છે. તેમણે દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. અન્ય પોલીસના કર્મચારીઓ પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા, જે દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે. દુર્ઘટના જે બની તેનું તલસ્પર્શી તેમણે નિરીક્ષણ કર્યું હતું અને તેમની સાથે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ જોવા મળ્યો. જોકે ત્યાં અત્યારે તો પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, ત્યાં કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. બ્રિજેશકુમાર ઝા જ્યારે ઘટના સ્થળની મુલાકાતે પહોંચ્યા હતા ત્યારના આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક તરફ કાટમાળ હટાવવાની કામગીરી ત્યાં કરવામાં આવી રહી છે. અઠ્યાવીસ લોકોના રાજકોટના અગ્નિકાંડના આ ઘટનામાં મોત થયા છે. હજુ તો મૃતકોના ડીએનએ રિપોર્ટ પણ આવવાના બાકી છે. એક તરફ આરોપીઓની ધરપકડનો દોર પણ જોવા મળી રહ્યો છે. કડક કાર્યવાહી થાય તેવા પરિવારજનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. તેની વચ્ચે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. ચાર્જ સંભાળતાની સાથે જ પોલીસ કમિશનર બ્રિજેશકુમાર ઝા કે જે એક્શન મોડમાં જોવા મળ્યા છે અને જે કાર્યવાહી કરવામાં આવી છે, હાઈકોર્ટ દ્વારા પણ સરકાર અને તંત્રની ટકોર કરવામાં આવી હતી અને તેમને કડક શબ્દોમાં કહેવામાં આવ્યું હતું કે કડક હાથે કાર્યવાહી કરવામાં આવે. ત્યારે નવા નિમણૂક પામેલા પોલીસ કમિશનર બ્રિજેશકુમાર ઝા જ્યારે દુર્ઘટના સ્થળની મુલાકાતે પહોંચ્યા હતા તેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તેમની સાથે પોલીસ કર્મીઓ પણ ઉપસ્થિત છે. જે ઘટના બની, કેવી રીતે આ ઘટના બની, તમામ બાબતે તેમણે નિરીક્ષણ કર્યું હતું, વાતચીત કરી હતી અને ત્યારબાદ આ ઘટના સ્થળ પર ચુસ્ત સુરક્ષાનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. એક તરફ બેઠકોનો ધમધમાટ પણ જોવા મળી રહ્યો છે, બીજી તરફ તપાસ પણ જોવા મળી રહી છે. એફએસએલમાં રિપોર્ટ આપવામાં આવ્યા છે. ડીએનએ રિપોર્ટ આવ્યા બાદ એક બાદ એક પરિવારજનોને તેમના વહાલસોયાના મોત અંગેના સમાચાર પણ આપવામાં આવી રહ્યા છે. એટલે કે તમામે તમામ દિશામાં હાલ તપાસ જોવા મળી રહી છે. પોલીસ કમિશનર બ્રિજેશકુમાર ઝા જ્યારે ઘટનાસ્થળની મુલાકાતે પહોંચ્યા હતા, રાજકોટમાં જે અગ્નિકાંડની ઘટના બની, ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયો અને આ અગ્નિકાંડમાં અઠ્યાવીસ લોકોના કરુણ મોત થયા, જેમના ડીએનએ રિપોર્ટ હજુ એક બાદ એક આવી રહ્યા છે. હજુ સુધી આઠ જેટલા ડીએનએ રિપોર્ટ આવ્યા છે. હજુ એફએસએલમાં તપાસ કરવામાં આવી રહી છે અને ત્યારબાદ એક બાદ એક પરિવારજનોને જે તેમના વારસોએ ગુમાવ્યા છે તેના રિપોર્ટ આપીને તેમને જાણ કરવામાં આવી રહી છે. તેની વચ્ચે બ્રિજેશકુમાર ઝા દુર્ઘટના સ્થળની મુલાકાતે પહોંચ્યા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી ધવલ અમારી સાથે જોડાયા છે. ધવલ, બ્રિજેશ કુમાર ઝા દુર્ઘટના સ્થળની મુલાકાતે પહોંચ્યા હતા, શું અપડેટ મળી રહી છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે રાજકોટ મ્યુનિસિપલ કમિશનર, માફ કરશો, રાજકોટ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ હતા, તેને તાત્કાલિક અસરથી બદલી કરવામાં આવી છે અને તેને રિઝર્વ લીવમાં મૂકવામાં આવે છે. અને જે ગુજરાતના ડીજીપી છે વિકાસ સહાય, તેમના આદેશ ઉપર અત્યારે હાલ તાત્કાલિક એટલે કે મોડી રાત્રે કહી શકાય કે જે ચાર્જ છે તે ચાર્જ રાજકોટ પોલીસ કમિશનરનો જે છે તે બ્રિજેશ કુમાર ઝા દ્વારા સંભાળવામાં આવ્યો છે. અને જે ચાર્જ સંભાળતાની સાથે જ કહી શકાય કે બ્રિજેશ કુમાર ઝા વહેલી સવારે જે પોતાની ઓફિસ છે તો ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને ઓફિસ ખાતે આવ્યા બાદ તેઓ અધિકારીઓ સાથે વાતચીત કરી હતી અને અધિકારીઓ સાથે જે વાતચીત છે તે વાતચીત કર્યા બાદ કહી શકાય કે તેઓ જે ઘટના સ્થળ એટલે કે ટીઆરપી ગેમ ઝોન જ્યાં આગળ આ સમગ્ર ઘટના બની હતી તે ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા અને ત્યાં આગળ પણ જે ઘટના સ્થળ છે તેની સમીક્ષા કરવામાં આવી હતી. આ સમીક્ષાની અંદર જે તમામે તમામ જે અધિકારીઓ છે તે અધિકારીઓ પણ તેમની સાથે હાજર રહ્યા હતા. અને કહી શકાય કે રાજકોટ રૂરલ પોલીસ પણ તેમની સાથે જોવા મળતી હતી. રાજકોટ રૂરલ પોલીસની સાથે જે બીજા જે ડીસીબી કક્ષાના અધિકારીઓ છે તેઓ પણ સાથે હતા, ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ સાથે હતા, એસઓજી, તમામે તમામ જે અધિકારીઓ છે તે તેમની સાથે જોવા મળતા હતા. એટલે કે બીજી બાજુ કેમેરામેનને કહીશ કે વિનંતી કરે કે જે સ્થળની મુલાકાત કરવામાં આવી છે તે સ્થળની અંદર જે સમગ્ર જે કાટમાળ પડ્યો તે કાટમાળ હટાવવામાં આવ્યો છે અને તે કાટમાળની અંદર તેમના દ્વારા જે મુલાકાત કરી અને તેની સમીક્ષા કરવામાં આવી છે. આગામી દિવસોમાં કયા જે અધિકારીઓની ભૂલ જણાય છે તે ભૂલની ઉપર પણ કરવામાં આવશે, સાથે જ તમામ અધિકારીઓ સાથે બેઠક કરીને સમીક્ષા પણ કરવામાં આવશે. જે કોઈ ગુનેગાર હશે તે ગુનેગારને પકડવામાં પણ આવશે અને જે અત્યારે જે એફઆઈઆરમાં જે નામ લખવામાં આવેલા છે, જે નામ લખવામાં આવે છે તે તમામે તમામ એફઆઈઆર વાળા જે આરોપી છે તેને પકડવાની કવાયત પણ કઈ રીતે હાથ ધરવામાં આવશે તે તમામે તમામ બાબતે અધિકારીઓ હતા તેમની સાથે ચર્ચા કરવામાં આવી હતી. જે સમગ્ર ઘટના બની હતી જે ટીઆરપી ગેમ ઝોનની, તે ગેમ ઝોન આગળ પણ તેઓ પહોંચ્યા હતા અને ગેમ ઝોનની અંદર જે ઘટના બની તેની સમીક્ષા કરી છે કે ઝીણવટપૂર્વક બાબત સમીક્ષા કરવામાં આવી ને તે સમીક્ષાની અંદર તેમના દ્વારા જે ડીસીપી ક્રાઇમ છે પાર્થરાજસિંહ તેમની સાથે ચર્ચા કરવામાં આવી, કારણ કે સમગ્ર કેસ છે તે અત્યારે હાલ તેની તપાસ છે જે ડીસીપી ક્રાઇમ બ્રાન્ચ કરી રહ્યું છે, એટલે કે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ સાથે તપાસ વાતચીત કરવામાં આવી.
જે સમગ્ર કેસ છે કે અત્યારે હાલ તેની તપાસ છે તે ડીસીપી ક્રાઇમ બ્રાન્ચ કરી રહ્યું છે, એટલે કે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ સાથે તપાસ વાતચીત કરવામાં આવી.
જે ઘટના હતી તે ઘટનાનો જે કાટમાળ છે તે કાટમાળ પણ જોવામાં આવ્યો અને તમામ તમામ બાબતોની જે માહિતી છે તે નવા કમિશનર જે બ્રજેશકુમાર ઝા છે તેમના દ્વારા મેળવવામાં આવી.
જે ઘટના હતી તે ઘટનાનો જે કાટમાળ છે તે કાટમાળ.
બિલકુલ ધવલ, એક તરફ બેઠકો પણ થઈ રહી છે, બીજી તરફ કાર્યવાહી પણ થઈ રહી છે. તપાસને લઈને લેટેસ્ટ અપડેટ શું મળી રહી છે?
જી, ચોક્કસથી હજી કમિશનર દ્વારા વહેલી સવારે, એટલે કે કહી શકાય કે સવારે સાત વાગ્યાના સમયની અંદર પોતાનો જે કમિશનરનો ચાર્જ છે તે સંભાળવામાં આવ્યો છે અને ચાર્જ સંભાળતાની સાથે જ બ્રજેશકુમાર ઝા છે તે એક્શન મોડમાં આવી ગયા છે. અને સાથે જ બીજી બાજુ વાત કરવામાં આવે તો જે એસઆઈટીની ટીમ રચવામાં આવી છે તેના જે અધ્યક્ષ કે સુભાષ ત્રિવેદી, તેમના સાથે પણ તેમણે ટેલિફોનિક વાતચીત કરી છે. તેમના જોડેથી પણ માહિતી મેળવવાનો જે છે તે પ્રયાસ કરવામાં આવ્યો છે કે કઈ રીતની ઘટના હતી, તપાસની અંદર શું તથ્ય સામે આવ્યું છે, કયા રીતની ઘટના જોઈ શકાય છે. ફાયરના અધિકારીઓ સાથે પણ તેમને વાત કરી છે. અમદાવાદ વડો માફ કરજો રાજકોટના જે કમિશનર છે તેમની સાથે પણ વાત કરવામાં આવી છે. જે કલેક્ટર જે નિમાયા છે નવા તેમની સાથે પણ વાત કરવામાં આવશે. એટલે તમામે તમામ જે લાગતા વળગતા અધિકારીઓ છે તે તમામે તમામ અધિકારીઓ સાથે વાતચીત કરવામાં આવશે અને સમગ્ર જે ઘટના છે તે ઘટનાનો તાગ પણ મેળવવામાં આવશે. ઘટનાનો તાગ મેળવ્યા બાદ જે કાયદેસરની કાર્યવાહી કરવાની રહેશે તે તમામ કાયદેસરની કાર્યવાહી પણ કમિશનર જે નવા નિમાયા છે તેમના દ્વારા કરવામાં આવશે. તો સાથે જ બીજી વાત કરવામાં આવે તો જે કમિશનરે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી ત્યારબાદ જે સિવિલ હોસ્પિટલ જેટલા દર્દીઓના સગાઓ બેઠા છે તેમની પણ મુલાકાત માટે જાય તેવી પણ વાત જે છે તે સામે આવી રહી છે. એટલે કે ઘટનાનું નિરીક્ષણ કર્યા બાદ જે કાર્યવાહી છે, જે આરોપીઓને પકડવાની વાત છે તે તમામ આરોપીઓને પકડવામાં પણ આવશે. જે રીતે કોર્ટે આઈઓની ઝાટકણી કાઢી હતી કે મોટા જે મગરો છે તે બાકી નહીં રહે તેનું પણ ધ્યાન રાખજો, તેના પણ કોર્ટના જે નિયમ છે તેનું પણ પાલન કરવામાં આવશે. અને જે મોટા મોટા અધિકારીઓ છે કે મોટા જે આની અંદર સંડોવાયેલા માલિકો છે તેને પણ પકડવાની કામગીરી છે તે હવે હાથ ધરવામાં આવશે.
જી, આભાર ધવલ, જોડાવા માટે અને આ સમગ્ર મામલે અપડેટ આપવા માટે. તો પોલીસ કમિશનર નવા નિમાયેલા બ્રિજેશકુમાર ઝા, જેમણે દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી હતી, તેમની સાથે અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચના અધિકારી, એસઓજીના અધિકારી પણ ઉપસ્થિત રહ્યા હતા.